શ્રી ગોવર્ધન નાથ કી જય હો. શ્રી ગોકુલ શ્રી ગોકુલનાથજી વિરચિત શ્રી હરિરાયજી મહાપ્રભુજી પ્રણીત ચોર્યાસી વૈષ્ણવન કી વાર્તા. વાર્તા ક્રમાંક તરાસીવો જો અધૂરો હતો. કુંભનદાસજી કો ટોંડકા ઘના કો પ્રસંગ જો કલ આયો હતો, સો કલ યહાં તક આયો હતો. જો સો જબ ચાર્યો વૈષ્ણવ આયે તબ શ્રી ગોવર્ધન નાથજી સદુ પાંડે સો કહ્યો, જો અબ દેખો ઉપદ્રવ મિટ્યો. तब सदु पांडे टोंड के गने सो बाहर आए। सो इतने में श्री गोवर्धन गिरिराज सो समाचार आए, जो वह म्लेच्छ की फौज आई हती सो पाछी गई है। तब सदु पांडे ने आई के श्री गोवर्धन नाथ जी सो कहो, जो वह फौज तो म्लेच्छ की भाजी गई। तब श्री गोवर्धन दर कहे, जो अब तुम मोको गिरिराज ऊपर मंदिर में પધરાવો. તો આવો જ પ્રસંગ શ્રીનાથજી ચરિત્રમાં પણ આવશે. હમણાં જે ગર્ગ સંહિતા છે એ વિરામ થશે અને શ્રીનાથજી ચરિત્ર શરૂ થશે, એમાં પણ આવો જ પ્રસંગ આવશે. આપના સામર્થ્યથી જ્યારે આપ વ્રજ છોડી નાનકડા રથમાં બિરાજી સાથે તે વખતના તિલકાયતજી, શ્રી વલ્લભકુલ વહુ બેટીજી, વલ્લભકુલ બાળકો સહિત આપના શ્રીનાથજીના નિજ મંદિરના સેવકો, ગૌશાળાની ગાયો અને આગળ સૌથી મહાદેવજી વૃદ્ધ બુઢા બાબાનું રૂપ લઈ મશાલ લઈને જ્યારે નીકળશે ત્યારે પ્રથમ મુકામ આગ્રામાં કોઈ બગીચી છે શેઠની, ત્યાં થશે અને ત્યાં બધો મનોરથો થશે. અને પછી જે આગળ જશે બીજી મુકામ માટે ત્યારે માર્ગમાં ચંબલની ઘાટી પાસે મ્લેચ્છોની સેના આવશે. એ વખતે પણ આવો જ પ્રસંગ આવશે કે જેમાં સૌ કોઈ ડરી જશે કે હવે શું થશે ને કેમ થશે, કારણ કે આપે તો અહીંયા મુકામ કરવાનું કીધું છે અને અહીંયા જે મુકામ શરૂ કર્યો છે કરવાનો, બધી રાવટીને બધું કરે, તંબુ ડેરા તંબુ કરે, ત્યાં જ હજારોની સૈનિકોની મ્લેચ્છોની તલવાર ખુલ્લી સાથે દોડતી ધૂળની ડમરીઓ દેખાશે. ત્યારે ઠાકોરજી આજ્ઞા કરશે કે અમે કહ્યું ને કે અહીંયા જ મુકામ કરવો છે અત્યારે.
તમે એ ચિંતા ના કરો કે એ મ્લેચ્છોની સેના આવી રહી છે, એ જવા એ અમારી ચિંતા છે, એમ કરી અને આપ આજ્ઞા કરશે. અને ખરેખર પછી જે અદ્ભુત લીલા થાય છે એવી જ લીલા અહીંયા કરી સમજવી. તબ શ્રી ગોવર્ધન ધર કહે જો અબ તુમ મોકો ગિરિરાજ ઉપર મંદિર में પધરાવો. તબ શ્રી ગોવર્ધન નાથજી કો ભેંસા પર બેઠાએ પાછે ચાર્યો વૈષ્ણવન ને શ્રીનાથજી કો શ્રી ગિરિરાજ પર્વત ઉપર મંદિર में પધરાए. તબ ભેંસા પર્વત સો ઉતરી કે દેહ છોરી કે ફેરી લીલા में પ્રાપ્ત ભયો. એટલે જેવા શ્રીનાથજી તે ભેંસ ઉપરથી પાછા નિજ મંદિરમાં પધાર્યા તે જ વખતે જે ભેંસા દૈવી જીવ હતી, સ્વામીનીજીના બગીચાની માલણ હતી, તેનો તે દેહ છૂટી ગયો અને ફરી લીલામાં પ્રાપ્ત થઈ ગઈ. પાછે સગરે બ્રજવાસી શ્રી ગોવર્ધનનાથજી કે દર્શન કરી કે બહોત હર્ષિત ભય. કેમ કે એમને તાપ થઈ ગયો કે રોજ આવા સુંદર દર્શન અમારા ગોવર્ધનનાથજીના હવે કેટલા દિવસ સુધી નહીં થાય, કેમ કે આ તો અનિશ્ચિતતા હતી, મ્લેચ્છોની સેનાથી ક્યાં સુધી વિરોધ થશે, એમાંથી હવે એમને આનંદનો અનુભવ થયો. ઠાકોરજી પાછા આવી ગયા. ઓર કહન લાગે ધન્ય હે દેવદમન, જો ઇનકે પ્રતાપ તો એસો ઉપદ્રવ ભયો હતો સો એક ક્ષણ મેં મીઠી ગયો, સો કછું જાણ્યો હું ન પડ્યો. તબ કુંભનદાસ ને શ્રીનાથજી કે આગે યહ પદ ગાયો, સો પદ રાગ શ્રી રાગ. જયતિ જયતિ હરિદાસ વર્ય ધરણે, વારી વૃષ્ટિ નિવારી, દોખ આરતી ટારી, દેવપતિ માન ભંગ કરને. આ તો ઇન્દ્રએ જે કોપ કર્યો હતો તે યશ ગાયો. જયતિ પટ પીત દામિની રુચિરવર મૃદુલ અંગ સાવલ જલદ વર્ણે, કર અધર બેનું ધરી ગાન કલ રવ શબ્દ સહજ બ્રજ યુવતી જનચિત હરણે. જયતિ વૃંદા વિપિન ભૂમિ ડોલની અખિલ લોક વંદની અંબુરહ ચરણે, તરની તનયા તીર વિહાર નંદ ગોપ કુમાર દાસ કુંભન નમિત તુવ શરણે. અને બીજું પદ ગાયું, રાગ શ્રી રાગ. કૃષ્ણ તરની તનયા તીર રાસ મંડળ રચ્યો અધર કર મધુર સુર બેનું બાજે, જુવતી જન જૂથ સંગ નિરતત અનેક રંગ નિરખી અભિમાન તજી કામ લાજે.
શ્યામ તન પિત કૌશેય શુભ પદ નખ ચંદ્રિકા સકલ ભુવ તિમિર ભાજે. લલિત અવતંસ ભ્રુવ ભૂ ધનુષ લોચન ચપલ ચિતવની મનો મદન બાજ સાજે. મુખર મંજીર કટી કિંકની કુનિત રવ વચન ગભીર ગંભીર મનુ મેઘ ગાજે. દાસ કુંભનનાથ હરિદાસ વર્ય ધરણ નખ શિખ સ્વરૂપ અદ્ભુત બિરાજે. સો ऐसे कीर्तन कुंभनदास ने श्री गोवर्धन नाथ जी को बहुत सुनाए। सो सुनी के श्री गोवर्धन नाथ जी कुंभन दास के ऊपर बहुत प्रसन्न भये। सो कुंभन दास के पद जगत में प्रसिद्ध भये। હવે શ્રી ગોકુલનાથજી કૃપા કરીને વાર્તા પ્રસંગ ત્રણનું દર્શન કરાવતા કહે છે, જો કુંભનદાસને બહોત પદ બનાએ સો જહાં તહાં લોગ ગાવણ લાગે. તા પાછે એક કલાવતને એક પદ કુંભનદાસજી સો શીખ્યો, સો દેશાધિપતિ કે આગે ગાયો. સો શિકરી ફતેપુર મેં દેશાધિપતિ કે ડેરા હતે. એટલે દેશાધિપતિ એટલે અકબર બાદશાહ. હવે એનો મુકામ તે વખતે જ્યારે આ પદ કુંભનદાસજીનું રચેલું એક પદ શીખી લીધું અને એ એણે કુંભનદાસજીના એ પદને અકબર બાદશાહનું મુકામ જ્યારે ત્યાં નજીકમાં જ હતો, વ્રજથી સિકરીમાં હતો ફતેપુર, ત્યાં સંભળાયો. તે પદ કયું પદ સંભળાયું અકબર બાદશાહને? રાગ ધનાશ્રી. દેખરી આવની મદન ગોપાલ કી, શક્રવાહન ગતિ નિરખ લાજત ગજપતિ અનુપ લટક ચાલ કી, શ્યામ તન કટી બસન મન હરણ સુંદરતા ઉર શ્રી માલ કી, મોહ ધનુષ સજી મનહુ મદન સર ચિતવની લોચન વિશાલ કી, રેનુ મંડિત કુંતલ અલક શોભા કેસર કો તિલક ભાલ કી, દાસ કુંભન ચારુ રાસ મોહે જગત ગોવર્ધન દર કુંવર રસાલ કી. સો યહ કીર્તન સુની કે દેશાધિપતિ અકબર બાદશાહ કો મન વા પદ મેં ગળી ગયો, એટલે કે એનું મન લાગી ગયું.
આપણે આમાં
હવે આજે અકબર બાદશાહ પૂર્વજન્મમાં કોણ હતો એ આગળ જે સેવક સુરદાસજીના વાર્તા પ્રસંગમાં આવી ગયું કે પૂર્વજન્મમાં આ બ્રહ્મચારી બ્રાહ્મણ હતો અને તપસ્વી હતો અને ગૌ દોહન કરતી વખતે તે દૂધની અંદર ગૌની એક રૂવાટી આવી ગઈ એ પણ એ પી ગયો. અને એ સમય જુદો હશે, કલયુગમાં તો પાપ નથી લાગતું, પણ એ સમય જુદો હશે, કદાચ જુદો યુગ હશે, એટલે એનો અપરાધને કારણે એ મ્લેચ્છ થયો. કારણ કે ગૌની રૂવાટી એટલે એ પણ ગૌનો જ એક અંશ કહેવાય, એટલે એ અપરાધથી એ મ્લેચ્છ થયો. પણ એ હતો મૂળ યોગ ભ્રષ્ટ અને દૈવી નથી, એટલે કે લીલામાંથી છૂટો પડેલો નથી. એટલે પણ એને શ્રી ગુસાઈજીથી છ વખત મળવાનું થયું હતું એવો પ્રસંગ છે. કારણ કે આ ગુસાઈજીએ જે એવો પરચો આપ્યો હતો કે જ્યારે એ ગો એ ગોકુલના ઠકરાણી ઘાટના યમુનાજીના કિનારે કિનારેથી નાવથી પસાર થઈ રહ્યો હતો, ત્યારે શ્રી ગુસાઈજીને જોયા એટલે એને એમની પાસે આવવાનું મન થયું, એટલે દીક્ષિતજી કહીને બોલાવતો અને આવ્યો અને શ્રી ગુસાઈજીને એક મણી ભેટ આપ્યો, જે રોજનું પાંચ તોલા સોનું પ્રગટ થતો એ મણીમાંથી. એ પ્રસંગ આવી ગયેલો છે. તો એ કારણે અકબર બાદશાહ એ દૈવી જીવ જાણવો, પણ દૈવી મર્યાદા જીવ જાણવો. પણ અત્યારે એનું મન ચોંટ્યું એટલે એણે તો આ સાંભળીને માથું ધૂણ્યું, કેમ કે એને વિશ્વાસ ના થયો કે કરોડો બ્રહ્માંડોના પતિ ઠાકોરજી એ વળી આ સાધારણ એક કુંભનદાસ જેવાના નજરમાં દેખાય એવી રીતનું આ પદ છે. તો શું કંઈ કુંભનદાસને દેખાયા હશે? કારણ કે શબ્દો એવા છે, દેખરી આવડી મદન ગોપાલ કી, જાણે કે હમણાં જ ઠાકોરજી એમની સામે આવી રહ્યા છે, કુંભનદાસજીની સામે. શક્રવાહન ગતિ નિરખ લાજત ગજપતિ અનુપ લટક ચાલકી, એમની ચાલથી ચાલની શોભાનું વર્ણન છે. શ્યામ તન કટી બસન મન હરત સુંદરતા ઉર શ્રી માલકી, અને બોહ ધનુષ સજી મનહુ મદન સરચિતવની, એટલે કે આપ આપના ભ્રમરોની અને નેત્રોના કટાક્ષથી એવી રીતે જોઈ રહ્યા છે કે જે પેલો કામદેવ છે એ પણ લાજે છે. ત્યારે માથું ધૂણાયું અકબર બાદશાહે ઓર કહ્યો, જો ऐसे ऐसे महापुरुष भूमि पर होए गए, सो जिनको ऐसे दर्शन परमेश्वर के होते हैं, તબ વા કલાપતને દેશા, એટલે માથું હલાવ્યું એટલે એટલે હલાવ્યું કે આહા કેટલું સુંદર દર્શન થઈ રહ્યું છે, આ મહાપુરુષ જે બી થઈ ગયા પહેલાં થઈ ગયા, એમ કે અત્યારે નથી પણ પહેલાં થઈ ગયા હશે, આ એમનું પદ ભાઈએ ગાયું કલાવતે, એમ કરીને આપે માથું હલાવ્યું કે ધન્ય છે એમ. આ જે જીવ હશો ભવિષ્ય ભૂતકાળમાં એ ખરેખર ધન્ય કહેવાય કે જેને આવા આવા દર્શન થયા હશે જમાનામાં, એમ એનો એવો ભાવ હતો ભૂતકાળનો.
तब वा कलावत ने देशाधिपति सो कही, साहिब वे महापुरुष पद करीवे वारे यहाँ वही है। सो तब देशाधिपति ने वा कलावत के ऊपर बहुत प्रसन्न होकर के पूछ्यो, जो वे महापुरुष कहाँ है? तब कलावत ने कही, श्री गोवर्धन के पास जमुनावतो गांव है, सो तहां वे महापुरुष रहत है और कुंभन दास जी उनको नाम है। तब देशाधिपति ने कही, जो उनको यहाँ ही बुलाओ, जो हम उनसे मिलेंगे। पाछे देशाधिपति ने अपने मनुष्य और सब तरह की असवारी कुंभनदास को लेवे को पठाई, सो जमुनावता गांव में भेजी। तब वे मनुष्य असवारी लिवाए जमुनावता गांव में आए। ता समय कुंभनदास जी तो जमुनावता में हते नहीं, કારણ કે આપનું ઘર તો નામનું જ હતું જમનાવતામાં. આપના સાત પુત્રો, પુત્રવધુઓ અને પૌત્રો, આ બધાથી આપને દૂર જ ગમતું. એટલે આપ વધારે ને વધારે સમય પરાસોલીમાં જે આપના બાપ દાદાના વખતના ખેતરો હતા, બસ એમાં જ આપનું વધારે સમય જતો અને ત્યાં જ ઠાકોરજી વધારે ખેલતા અને છાક લીલા વગેરે થતી. એટલે જમુનાવતા ગામમાં આવ્યા તો ત્યાં તો કુંભનદાસજી હતા નહીં. પરાસોલી ચંદ્ર સરોવરી મેં अपने खेत ऊपर बैठे हते। सो तब उन मनुष्यन ने जमुनावता में आय के पूछी, पाछे खबर पड़ी गांव में ते एक मनुष्य को संग लेके वे लोग कुंभनदास जी के पास आए। तब देशाधिपति के मनुष्य ने आय के कुंभनदास सो कहो, जो तुमको देशाधिपति ने बुलाए हैं। तब कुंभनदास ने कही, जो हम तो गरीब વ્રજવાસી। આ ખરેખર તો આખા કરોડો બ્રહ્માંડોના નાથને વશ કરી વશ કરી રાખ્યા છે એવા છે, પણ લૌકિકમાં કેવી રીતે વાત કરવી, લૌકિકથી કેવી રીતે બચવું, એ પણ શબ્દો ભગવદીય આપણને શીખવાડે કે કોઈ બહુ મોટા ધનાઢ્ય વ્યક્તિ કદાચ આપણી ભક્તિથી પ્રભાવિત થઈ જાય, કે કોઈ રાજકારણનો વ્યક્તિ આપણી ભક્તિથી પ્રભાવિત થઈને આપણી પાસે મુલાકાત ઈચ્છે, તો એ વખતે છટકબારી માટે થઈને શું શબ્દો પ્રયોગ કરવા, એ શબ્દો અહીંયા કુંભનદાસજી આપણને શીખવાડે છે. પહેલી વાત તો કુંભનદાસજી ઠાકોરજીને પ્રાર્થના જ કરી રાખે કે અમને ભૂલથી પણ દલદલ સમાન રાજકારણના વ્યક્તિઓથી મિલાપ ના કરાવતા. આ અંદરનો જ ભાવ હોય એમનો. બીજી ભાવના ભગવદીઓની, અમને ભૂલથી પણ અમારા જે લૌકિકના ઘરના જે કુટુંબીજનો છે એમના મેળાવડામાં ન જવું પડે એના માટે કૃપા કરજો. જો કે એ તો મહાપ્રભુજીએ જ કરી દીધી છે. જ્યાં બ્રહ્મ સંબંધ થયો નથી કે કોઈ પણ નાતની સાથે ક્યાંય સંબંધ ના રાખે તોય પણ એને કોઈ ફરક ના પડે. કેટલી મોટી કૃપા. અને આ તો થઈ સામે ચાલીને ઉપાધિ આવી.
એટલે કે હમ તો ગરીબ વ્રજવાસી હૈ સો કાહુ કે ચાકર નાહી હૈ. અને હવે જો એમનું જે અંદર ઠાકોરજીના નિજ જન છે તો એ પણ એક થસ પેલામાં દીનતા બતાવી કે અમે ગરીબ બ્રજવાસી, એટલે કે અમારી પાસે કંઈ છે નહીં કે તમારા બાદશાહે અમારી પાસે કોઈ ચાકરને મોકલવો પડે અમને બોલાવવા માટે, અમારી પાસે શું છે, એ રીતે ગરીબ કીધું. હવે આપનો જે ઠાકોરજીના સેવક તરીકેનો જે ગર્વ છે એ પ્રગટ કર્યો અને કહ્યું કે હમ કાહુ કે ચાકર નાહી હે, એટલે કેવો સણકો આપ્યો પહેલો જ કે અમે કોઈ કોઈના નોકર નથી, તમારા બાદશાહનો નોકર નથી અમે. શરૂઆત જ અહીંથી થઈ ગઈ. તાસો હમારો દેશાધિપતિ સો કહા કામ હે જો મેં તુમ્હારે સાથ ચલું. હવે જો આ દેશાધિપતિને ખબર હતી બધી જ કે આ લોકો એટલા બધા ભગવદમય હોય છે કે એમને આવું લૌકિક વાતાવરણ ગમતું નથી હોતું, એટલે એમણે બધી વ્યવસ્થા અને કેવી રીતે વાત કરવી ભગવદીઓને બોલાવવા માટેના, એમને કહેવાય ને કે ઇમોશનલ બ્લેકમેલ કરવા માટેના બધા વ્યવસ્થા શબ્દોની શીખવાડીને જ મોકલ્યા હતા. એટલે હવે એ પ્રમાણે આ બધા બોલશે. સો કાહુ કે ચાકર નહીં હૈ તાસો હમારો દેશાધિપતિ સો કહા કામ હૈ જો મેં ચલું. તબ દેશાધિપતિ કે મનુષ્યને કહ્યો જો બાબા સાહિબ વિનમ દીનતાથી વાત કરજો, આ તો રાજાના રાજા હોય છે. આવો અકબર બાદશાહને બધી બહુ ખબર છે, કારણ કે એણે બી બધા બહુ જ લોકોને સેવ્યા છે. એનો જે તાનસેન છે એના જે ગુરુ છે એમાં એક તો શ્રી ગુસાઈજી પણ છે અને પેલા જે બાંકે બિહારી પ્રગટ થયા હતા જૈનમાંથી એ હરિદાસજી પણ છે. એટલે એ બધાને મળેલા છે, એટલે એમની દીનતાની ખબર છે. એટલે કીધું કે દીનતાથી વાત કરજો, તો કે બાબા સાહિબ હમ તો કશું સમુજત નહીં હૈ, સો હમકો તો દેશાધિપતિ કો હુકમ હૈ જો તુમ કુંભનદાસ જી કો લે આવો સો યે ઘોડા પાલકી તિહારી અસવારી કે લીએ आए हैं, सो तिनके ऊपर तुम असवार होई के चलिए, हम आए हैं जो देशाधिपति ने भेजे हैं, जो हम तुमको लेके जाएंगे। હવે જો આ ઇમોશનલ બ્લેકમેલ કેવી રીતે કરે છે, જો હમ ન લે જાય તો દેશાધિપતિ કો હુકમ ટરે, એટલે કે દેશાધિપતિનો હુકમ પાળ્યો ન ગણાય જો અમે તમે ના લઈ જઈએ તો. સો દેશાધિપતિ હમકો મરવાઈ ડારે. હવે હંમેશા ભગવદીઓ વૈષ્ણવો એ કોઈ દિવસ કોઈનું દુઃખ સહન ના કરી શકે, પોતાના નિમિત્તથી જો કોઈને મરી જવું પડે એવું તો એ ક્યારેય ના કરી શકે. એટલે આ રીતે કહ્યું કે દેશાધિપતિ હમકો મરવાઈ ડારે તાસો આપું ચલીએ ઓર ઉનસો મિલી કે ચલે આઈએ. એમને જે વિરહ થઈ રહ્યો છે આ જગ્યા છોડવાનો, ઠાકોરજી હમણાં આવશે, હમણાં મારી સાથે લીલા શરૂ થશે, એ બધો વિરહ એ જો સમજી શક્યા થોડો ઘણો, એટલે કીધું કે તમે તરત પાછા આવી જજો, પછી બસ આ જઈને પાછા જ આવવાનું છે.
તબ કુંભનદાસ ને अपने मन में विचार कियो, जो यह आपदा जो आई है तासो अब गए बिना चले नहीं। <laughs> આપદા, આફત કહેવાય શબ્દ ગુજરાતીમાં એને. એટલે ભગવદીઓને તો લૌકિક વાતાવરણ આફત સમાન લાગે, જે લૌકિક લોકોને તો સ્વર્ગ જેવું સુખ લાગે. આટલો ભેદ છે. તાસો આપદા હોય સૌ ભુગતનો. હવે કે જે મારા ભાગ્યમાં લખી લાગે છે આટલી આપદા આપદા એટલે હવે ભોગવીશ. સો કુંભનદાસ કો દેશાધિપતિને અસવારી પઠાઈ હતી. સો તિનકે સંગ મનુષ્ય આએ હતે. સો ઉનને કહ્યો જો બાબા સાહિબ ઘોડા તથા પાલકી પર ચડી કે બેગી ચલીએ. તબ કુંભનદાસ ને ઉન મનુષ્ય સો કહ્યો જો મેં તો કબહુ અસવારી મેં બેઠ્યો નહીં. આવો જ પ્રસંગ આવશે જ્યારે શ્રી ગોકુલનાથજી બાકીના ચાર પાંચ લાલનશ્રીઓ આપ એવી રીતે ઈચ્છા કરી અને છળ કપટથી ગોકુલનાથજીની અંદર એક મનોરથ થયો કે મારે તો કુંભનદાસજીએ ક્યારેય ગોકુલના દર્શન નથી કર્યા અને નવનીત પ્રિયજીના દર્શન નથી કર્યા, તો લઈ જવા છે. તો ત્યારે પણ જશે તો ચાલીને જશે અને ચાલીને જ આવશે, કોઈ સવારી પર નહીં બેસે. તો કે તબ કુંભનદાસને મનુષ્ય સો કહો મેં તો કબુ અસવારી પે બેઠ્યો નહીં, હમસો તુમ કશું બોલો મતી, જો હમ જોડા પહેરે કે પાયન ચલેંગે. હું તો ચાલતો આવીશ, મારે આ ઘોડા પર તમારા બેસવું નથી. तब उन मनुष्य ने बहुत विनंती कीनी परी कुंभन दास तो असवारी में बैठे नहीं, जो जोड़ा पहरी के पायन चले। सो फतेहपुर सिकरी में देशाधिपति के डेरान के पास गए। तब देशाधिपति को खबर करवाई जो कुंभन दास महापुरुष आए हैं। तब देशाधिपति ने कुंभन दास को भीतर बुलवाए। तब भीतर गए। पाछे देशाधिपति ने जो कही वो प्रसंग આવતીકાલે. શ્રી વલ્લભાધીશ કી જય હો, શ્રી ગોવર્ધનનાથ કી જય હો.